બાકી પાણી પણ નજીક હાલે પાવા માટે ખૂબ તાકાત જરૂર પડે. જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો આપણે દવા સાટવાનું કામકાજ કરવાનું છે. આમાં જો બે પંપ છે, આપણે જીરામાં ઘઉં બે દવા છાંટી દઈએ એટલે કમ્પ્લીટ. પંપ પણ આપણે આમ પહેલાં લીધો હવે, અને અત્યારે વાગી ગયા છે 9. સાકર ઉડી ગઈ એટલે દવા છાંટવાનું ચાલુ કર્યું. જીરામાં હવે ચાલુ કરી નાખી દવા છાંટવાની. કોઈ જીવાત હોય, કોઈ વિકાસ નહીં. ચાલો દવા છાંટીએ. ત્યારે કેટલા પંપ થાય, કેટલા વાગે છાંટી દઈએ. બને વિડીયોમાં ચાલો દે. આમ તો હે ને વિકાસ થોડો છાંટી દઈએ એટલે જીવાત ના આવે અને વિકાસ પણ થાય. થોડુંક જીરું આ શું છે, પણ વિકાસની દવા છાંટે તો જીરું બરમાં આવી જાય. આપણા બે પંપ ખાલી થયા, હવે આપણે બીજા બે પંપ ભરવાના, 4 પંપ થશે હાલ ફેરાના. બાકી પાણી પણ નજીક હાલેલું છે એટલે દવા છાંટી દે. આમ ભરાઈ ગયો, ભરાઈ ગયો પંપ. પાણી પણ નજીક છે અને નજીક પડે ત્યાં સુધી ભાગ છાંટી દઈએ આપણે. આટલો ભરાઈ ગયો લાગે છે. હાલો એક પંપ ભરાઈ ગયો, બીજા પંપ વાળો.
ભરાઈ ગયો પંપ તો આપણા પંપ ભરાઈ ગયા. પંપને ઉપર લે, પંપને ઉપાડવા માટે ખૂબ તાકાત જરૂર પડે. ચાલો આપણે હવે આ ચોથો પંપ છે. ઢાંકણ કમ્પ્લીટ વાખે ને? હા, જુઓ આ રીતે પંપ ઉપાડે. ચાલો હવે છાંટવા માંડીએ. તો આપણે અત્યાર સુધી 7 પંપ છાંટે છે અને તે વાગી ગયા 11:30, કારણ કે જીરામાં તો ધીમે ધીમે છાંટો તો જ કામ લાગે દવાને, કંઈ કામ ના લાગે. અને આપણે આઠો પંપ ભરી જ મૂકી દીધો. સાતો પંપ સંટાયરો છે, સામે જે સંટાયરો, અને આઠો પંપ ભરાલ પડ્યો. પછી આપણે ઘઉંમાં છાંટવાની છે. ઘઉં હવે સારા થઈ ગયા છે, હજુ પણ 2 પાણી જરૂર પડશે ઘઉંમાં. તો આપણે દવા સાટવાનું કામકાજ છે, તો જીરામાં દવા છાંટીએ. આપણો આઠો પંપ છે હજુ, એટલે મતલબ હજી બીજા 2 પંપ થશે, કારણ કે 10 પંપ અંદર તમારે હતો. ચાલો આપણે ચાલુ કરીએ છાંટવાનું, કારણ કે ને પછી તડકો થાય એટલે દવા થોડી ઘણું ઓછી કરે. ટાટા પરનું કામકાજ કરીએ. જીરાનું કામ આપણું પૂરું થયું, એટલે ટોટલ પંપ થયા 10. જીરામાં પંપ 10 પંપ થયા. હવે ગવામાં કેટલા થાય જોઈએ. તો ગવામાં છાંટવાની 2 કલાક થઈ, 10 પંપ થયા. આ ગવાનો વારો છે છાંટવાનો. તો જીરામાં કમ્પ્લીટ છંટાઈ ગઈ, 10 પંપ થયા ટોટલ. અને હજુ ગવામાં કેટલા થાય, ગવામાં હવે છાંટવાની છે આપણે. એટલે હવે ગવાના ભાગ લઈશું અને એટલે બાકી. ચાલો તો આપણે છે ને કેટલા થાય છે ગવામાં એ જોઈએ.
આપણે ગવામાં ચાલુ કરી નાખીએ દવા છાંટવાનો હવે, કારણ કે જીરાનું કામકાજ તો પૂરું થઈ ગયું છાંટવાનું, હવે ગવામાં પણ થોડોક વિકાસ થઈ જાય, કારણ કે ઘઉં એ થોડા ખારા ખારા વધી જાય એટલે થોડો વિકાસની દવા છાંટી દઈએ. ઘઉં અને જીરું બે વિકાસમાં આવી જાય. પણ ઠંડી સારા મારી પડે ને, ઠંડી ગવામાં છાંટી દઈએ. ત્યાં લીલું હશે, પાણી ભર્યું હશે પાણીમાં તાલ બસ એટલે હાલ. હમ હમ વિકાસની દવા આપણે છાંટીએ પછી જોઈએ કે કેવો વિકાસ થાય આમાં, કારણ કે ઘઉં અને જીરામાં બંનેમાં છાંટવાની હતી, કેવો વિકાસ કરે. આપણે ઘઉં પણ અડધા દવા છાંટી જઈએ, ઘઉંમાં પણ 4 પંપ છાંટી નાખ્યા. 4 ભાગ આ ભાગમાં થાય કે ના જુઓ તો આટલે આપણે દેખાડ્યો પંપ પડે એટલે સીધો પટો, એટલે આમ 4 થયા, જે બાકી એટલા કેટલા થાય. ખાલી થઈ ગયા એટલે વળી પાછું ભરી નાખીએ. બાકી ચારમાં એટલું લાગે, બીજા 4 થશે, વધારે નહીં થાય. એટલે દવાનું કામકાજ પૂરું થશે છાંટવાનું. ચાલો તો મિત્રો, આપણે દવા છાંટવાનું કામકાજ પૂરું થયું. ઘઉંને દવા કમ્પ્લીટ છાંટાઈ ગઈ ને વાગી ગયો તો 12 કમ્પ્લીટ વાગી ગયા. દવાનું કામકાજ પૂરું થયું. આજનું કામકાજ આપણું એ હતું. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.